સમાચારમાં આગળ વાત કરીએ નવસારીની, તો નવસારી પોલીસ ઇન્સ્પેક્ટર એન એમ આહિરના માનવતા બતાવી છે ત્યારે સંસ્કારી નગરી નવસારીનું સૂત્ર નવસારી પોલીસ ઇન્સ્પેક્ટર એ સાર્થક બનાવ્યો છે. ગઈકાલ નાયબ મામલતદારની પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવ્યા હતા, પરંતુ એક વિદ્યાર્થી નવસારી ખાતેને સરદાર પટેલ વિદ્યાભવન લીમડા ચોક જલાલપુર સ્કૂલમાં નંબર હતો, પરંતુ વિદ્યાર્થી ભૂલથી સરદાર શારદા મંદિર વેજલપુર ખાતે પહોંચી જતા પરીક્ષાનો સમય માત્ર દસ મિનિટ બાકી રહ્યો હતો. તે દરમિયાન પોલીસ બંદોબસ્તમાં હાજર જલાલપુર પોલીસ ઇન્સ્પેક્ટર એન એમ આહિરનાએ પોલીસના સરકારી વાહનમાં બેસાડી તાત્કાલિક પરીક્ષાના સમયે પહેલા સરદાર પટેલ વિદ્યાભવન પહોંચાડ્યો હતો. ફરજ સાથે વિદ્યાર્થીની સેવાની કામગીરી કરી અને નવસારી પોલીસનું નામ રોશન કર્યું હતું.
આ રસ્તા આવ્યો સર, પણ બતાવ્યું લોકેશન એટલા.
એ આ જે તમે નાખ્યો છે ને, એ સરદાર શારદા વિદ્યા મંદિર છે. હા, પેલી સરદાર પટેલ પેલી
અહીંયા લોકેશન છોડી દીધું પછી, એટલે પાછો અહીં જતો રહ્યો.
કઈ શારદા મંદિર, સરદાર શારદા વિદ્યા.